નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ.
સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. બધા જાણો છો કે રક્ષાબંધનનો તહેવાર આવવાનો છે, તો ઘણા લોકોના મનમાં રક્ષાબંધનને લગતા ઘણા પ્રશ્નો છે, જેમ કે આ વખતે રક્ષાબંધન ક્યારે છે, ભદ્રાકાળનો સમય શું છે, રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત શું છે, ભાઈઓએ તેમની બહેનોને કઈ કઈ ભેટ આપવી જોઈએ, આ દિવસે કયા રંગના કપડાં પહેરવા જોઈએ, કયા રંગના કપડાં ન પહેરવા જોઈએ અને આવા ઘણા પ્રશ્નો છે જેના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. જુઓ, રક્ષાબંધનનો તહેવાર જે એક પવિત્ર પર્વ છે તે ભાઈ અને બહેનો માટે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓના હાથ પર રાખડી બાંધે છે અને ભાઈઓ તેમની બહેનોની રક્ષાનું વચન આપે છે અને કેટલીક ભેટો પણ આપે છે જેથી બહેનો ખુશ થાય. તો ભાઈઓ, તમારે કઈ ભેટ આપવી જોઈએ તે પણ અમે આ વિડીયોમાં જણાવવાના છીએ. રક્ષાબંધનનો તહેવાર હંમેશા શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે આવે છે. શ્રાવણ મહિનાની પૂર્ણિમા એટલે રક્ષાબંધન. આ વખતે ભદ્રાકાળ પણ છે, પરંતુ આ વખતે ભદ્રાકાળ ગયા વર્ષોની સરખામણીમાં ઓછો રહેવાનો છે. તમે આરામથી અને ખૂબ સારી રીતે રક્ષાબંધનનો પર્વ ઉજવી શકશો.
શ્રાવણની પૂર્ણિમાની તિથિ 8 ઓગસ્ટ 2025 શુક્રવારના રોજ બપોરે 2:13થી શરૂ થશે અને 9 ઓગસ્ટ 2025 શનિવારના રોજ બપોરે 1:24 સમાપ્ત થશે. તો આ હિસાબે મિત્રો, ઉદયતિથિ પ્રમાણે રક્ષાબંધનનો તહેવાર 9 ઓગસ્ટ શનિવારના રોજ જ ઉજવાશે, જે દિવસે શ્રાવણ મહિનાની પૂર્ણિમા તિથિ પણ રહેશે. હવે સૌથી મહત્વની વાત એટલે ભદ્રાકાળ. છેલ્લા 2 વર્ષથી એવું થઈ રહ્યું છે કે ભદ્રાકાળનો ડર લોકોના મનમાં એવો બેસી ગયો છે કે આ સમયમાં કોઈ શુભ કે માંગલિક કાર્ય થઈ શકે નહીં. ખાસ કરીને રક્ષાબંધનના દિવસે ભદ્રાકાળ આવે છે, જેના કારણે લોકોને રાખડી બાંધવામાં અને રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ મિત્રો, આ વખતે તમારા માટે ખૂબ મોટી ખુશખબર છે, કારણ કે આ વખતે ભદ્રાકાળ રક્ષાબંધનના દિવસે નથી રહેવાનો, પરંતુ તે ક્યારે રહેવાનો છે ચાલો તે પહેલાં જાણી લઈએ. આ વખતે ભદ્રાકાળ રક્ષાબંધન પહેલાં એટલે કે સૂર્યોદય પહેલાં આવશે. તમારે સમય જાણી લેવો જોઈએ જેથી તમે તે સમય દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરો. ભદ્રાકાળ 8 ઓગસ્ટ શુક્રવારના રોજ બપોરે 2:12.
ભાઈ અને બહેન જમીન પર આસન બિછાવીને બેસીને રાખડી બાંધે. ભાઈનું મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ અને બહેનનું મુખ પશ્ચિમ દિશા તરફ. પહેલાં ભાઈના માથા પર રૂમાલ ઓઢાડવો, પછી રોલી કુમકુમનું તિલક કરવું, અક્ષત સમર્પિત કરવા અને નારિયેલ આપવું. નારિયેલ ભાઈના જમણા હાથમાં આપીને રાખડી બાંધવી. રાખડી લાલ રંગના દોરાથી બનેલી હોવી જોઈએ. રાખડી બાંધ્યા પછી ભાઈનું મોઢું મીઠું કરાવવું, આરતી ઉતારવી અને ફૂલો કે અક્ષત ભાઈ પર છાંટવા. ભાઈએ બહેનના પગ સ્પર્શ કરવા અને ભેટ આપવી. ભેટમાં નકારાત્મક વસ્તુઓ જેમ કે લોખંડની વસ્તુઓ, ચપ્પુ, છરી વગેરે ન આપવી. મીઠાઈ, સોનું ચાંદીની વસ્તુઓ કે મેકઅપ કીટ આપી શકાય. આ દિવસે ઘરમાં શુદ્ધ અને સાત્વિક ભોજન બનાવવું.
લસણ ડુંગળી વગરનું ભોજન બનાવવું અને મીઠાઈ પણ બનાવવી. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.